ભરૂચની પટેલ પરિવાર, ચૌધરી પરિવાર તેમજ વટાલિયા પરિવારની ત્રણ દીકરીઓએ વરિષ્ઠ ગુરુજનો, ઉપસ્થિત મહેમાનો તેમજ પરિવાર સમક્ષ શાસ્ત્રીય નૃત્ય આરંગેત્રમ રજૂ કર્યું હતું. શાસ્ત્રીય નૃત્યમાં તાલીમ તથા સાધનાની ફલશ્રુતિ રૂપે યોજાતો દીક્ષા સમારંભ એટલે આરંગેત્રમ. સૌ પ્રથમવાર રંગમંચ પર જાહેરમાં નૃત્યકારનું પદાર્પણ તે વખતે થાય છે. આરંગેત્રમ પ્રસંગે ગુરુ પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે શિષ્ય તેને પુષ્પ, ફળ તથા ગુરુદક્ષિણા અર્પણ કરે છે તથા ગાયક વૃંદનું અભિવાદન કરે છે. વિદ્વાનોના તથા તજજ્ઞોની હાજરીમાં કલાકાર પોતાની નિપુણતા પ્રસ્તુત કરે છે. ઋતુ પટેલ, પ્રાચી ચૌધરી, દુર્વા વાટલિયા આ ત્રણેય દીકરીઓએ ભાવ, રાગ અને તાલના અદ્ભુત સમન્વય સાથે કાર્યક્રમ રજૂ કર્યો. ત્રણેય નૃત્યાંગનાઓ તેમના માતા પિતાઓના સહયોગથી છેલ્લા એક વર્ષથી આ આરંગેત્રમ કાર્યક્રમની તૈયારી કરી રહ્યા હતા. છેલ્લા સાત વર્ષથી ગુરુ શ્રી શિવકુમાર પિલાઈ અને શ્રીમતી દીપા શિવકુમારે કઠિન અને જટિલ કળાનું સિંચન કરી આ દીકરીઓને સફળતા પ્રાપ્ત કરાવી છે. આ રજૂઆત સાથે તેમણે ભરૂચના કલા અને સંસ્કૃતિ સાથે જોડાયેલા નામ નામોમાં પોતાનું નામ જોડી દીધું છે. પંડિત ઓમકારનાથ હોલ ખાતે વરિષ્ઠ ગુરુજનો, ઉપસ્થિત મહેમાનો તેમજ પોતાના પરિવાર સમક્ષ આરંગેત્રમ રજૂ કર્યું કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે વિશેષ પર્યાવરણવિદ અને સમાજ સેવિકા નેરુતિબેન શાહ ઉપસ્થિત રહી ત્રણેય દીકરીઓનું આરંગેત્રમ નિહાળ્યું હતું.
હું પોતે શિવકુમાર પિલ્લઈ. અ, મારા વડોદરામાં ભરતનાટ્યમના વર્ગો ચાલે છે, શિવકૃપા ભરતનાટ્યાલય. અને હું વર્ષોથી, મારા ફાધરના સમયથી હું ભરૂચ દર શનિ રવિ આવી આ વિભિન્ન અલગ અલગ સંસ્થાઓમાં આ પ્રવૃત્તિ આપી રહ્યો છું. હાલ મારા ક્લાસીસ ભરૂચના અય્યપ્પા સ્વામી ટેમ્પલ, કલા મંડપમ, એમાં ચાલી રહ્યા છે દર શનિ રવિએ, જીએનએફસી અને એવા અનેકો સંસ્થાઓ છે. અને આજનો અવસર અરંગેત્રમ એટલે રંગનો પ્રવેશ કરવો. એક વિદ્યાર્થીની જ્યારે ગુરુને લાગે કે આ એ લાયક છે, તો એને આ તક આપવામાં આવે છે કે એને આપણા નૃત્ય, સંગીત બધામાં જ આરંગેત્રમ હોય છે, જે નૃત્યાંગનાનું જીવનનો એક બહુ મોટો દિવસ અને એમના સગા સંબંધી, રિલેટિવ્સ, ગુરુના સામે એ એક અ, પદ્ધતિથી શીખી અને આ નૃત્યને પ્રસ્તુત કરવામાં આવે છે. તે માટે હું really I thanks to all the three families of Rutu, Durva and Prachi to be ધેર ગુરુ અને તેઓએ આને બહુ જ ન્યાય આપી અને સતત આજે એક વર્ષથી અમે કામ કરી રહ્યા છે આની પાછળ. પણ અત્યારે થોડા સમયથી તે લોકો એટલા બધા સતત વડોદરા પણ આવે મારા બોલાવા ઉપર. અને કહેવાય ને કે પરિવારનો સાથ, ગુરુ તો શીખવાડે જ છે, પણ છોકરાઓ બી રિસ્પોન્ડ કરી, એના પરિવાર પણ આનામાં એ થઈ, તે માટે હું પોતે શિવકુમાર અને મારી પત્ની શ્રી દીપા શિવકુમાર અમે હૃદયથી thank you કહીએ છીએ. ભરૂચમાં આવા નવા કાર્યક્રમો થતા રહે અને આજના શુભ દિવસે હું મારા પિતાશ્રી ગુરુ શ્રી શિવકુમાર સતીશકુમાર પિલ્લઈ અને બીજા એક ગુરુ હતા બહુ જ પ્રખ્યાત આપણા ભરૂ- ભરૂચના જ આ, ગુરુ શ્રી નગીન જાદવ સાહેબને હું હૃદયથી યાદ કરું છું, કારણ કે આ ભરૂચમાં કળા માટે હું તો ઠીક છે, પણ એમને એના કરતાં બમણું ઘણું બધું અ, યોગદાન આપેલી છે.